મિત્રો, ડેડિયાપાડાની અંદર એક સૌથી મોટો ધમાકો થવા જઈ રહ્યો છે. એક બાજુ હશે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના નેતાઓ, તો મિત્રો બીજી બાજુ હશે નરેન્દ્ર મોદી, મનસુખ વસાવા, સંજય વસાવા, એના સિવાય બીજા ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. મિત્રો, ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે. તમે આવા સમાચાર સાંભળ્યા હશે તો બિલકુલ સાચા. મિત્રો, 15 નવેમ્બરના દિવસે બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિના નિમિત્તે pm Modi dediyapada પધારી રહ્યા છે. તો મિત્રો, આ વાત સાંભળતા હવે એક અલગ લેવલનો માહોલ જોવા મળશે, કારણ કે એ દિવસે એટલે કે 15 નવેમ્બરના દિવસે નરેન્દ્ર મોદી ડેડીયાપાડા આવશે અને મિત્રો આદિવાસી સમાજના લોકો, ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીની જનતા, મિત્રો આ બિરસા મુંડા ભગવાન આદિવાસીનો એક સૌથી મોટો તહેવાર ગણીએ તો પણ ચાલે. બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિના દિવસે ઘણા બધા એવા આદિવાસી સમાજના લોકો હશે. ડેડિયાપાડાની અંદર ભાજપ અને આમ આદમી પાર્ટીની બધી જનતા ભેગી થશે, તો હવે શું મોટો ધમાકો થશે? કારણ કે નરેન્દ્ર મોદી જે દિવસે ડેડીયાપાડા આવશે એ દિવસે શું મોટો ધમાકો થશે? શું ચૈતર વસાવાની જનતા આ સભામાં નહીં જાય કે શું ચૈતર વસાવા આ સભામાં નહીં જોડાય? મિત્રો, ઘણા બધા સવાલ ઊભા થશે, કારણ કે એ દિવસે આમ આદમી પાર્ટીના અને ભાજપના નેતાઓ બધા એક સાથે જોવા મળશે. બિરસા મુંડા ભગવાનની જે જન્મ જયંતિ નિમિત્તે જે આયોજન રાખેલું છે એ કરવામાં આવશે. પણ મિત્રો, એ દિવસે એક મોટા સમાચાર આપણને જાણવા મળશે, કારણ કે તમે બધા જોતા હશો કે ડેડિયાપાડાની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું ચાલે. જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવા, ચૈતર વસાવા, અને ચૈતર વસાવાની સભા હોય ત્યાં લાખોની સંખ્યામાં પબ્લિક આવે. તો હવે એ જ ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબ આવતા હોય તો વધારે ભારતીય જનતા પાર્ટીની પબ્લિક જોવા મળશે કે આમ આદમી પાર્ટીની પબ્લિક જોવા મળશે? તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.